આ વર્ષે જે સિંહ વસ્તી અંદાજ છે આપણે મે બે હજાર પચીસમાં થવાનો છે અને દસથી તેર મહિનો છે અને એનો બધો જે આયોજન છે અત્યારે થઈ ગયું છે. અત્યારે જે આપણે ગણતરીકાર કહીએ છીએ એની ટ્રેનિંગ હાલી રહી છે, ક્યોંકિ બધા જે સેમ્પલિંગ યુનિટ છે અમે ગણતરીકાર હશે, એ બધા ગણતરીકારને ટ્રેનિંગ આપવામાં આવી રહેલ છે. અને પછી જેટલા બધા વોલેન્ટિયર્સ છે યા જે પણ લોકોનો આનો પાર્ટિસિપેશન થયો છે, થવાનો છે, જેવું કે ઝોનલ, સબ ઝોનલ, રિજનલ બધા જે ઓબ્ઝર્વર્સ છે બધાનો ટ્રેનિંગ થશે. અને આનો બહુ સરસ રીતેનું આયોજન છે. આખો પેંત્રીસ હજાર સ્ક્વેર કિલોમીટરનો જો આપણે સૌરાષ્ટ્રના જે સિંહ જે વિચરે છે એ આખા એરિયાનો અમે સેમ્પલિંગ યુનિટ કરીને અમે આખે અમે ગણતરીકારની એ પોસ્ટિંગ પણ થઈ રહી છે અને આની જ ટ્રેનિંગ થાય છે. અને એ જો સિંહ વસ્તી અંદાજને કહીએ આપણે તો લાસ્ટ છેલ્લી બે હજાર વીસમાં થઈ હતી કે પૂનમ ઓલું કોવિડને કારણે બધા જે વોલેન્ટિયર્સ છે આને બધા પાર્ટિસિપેટ ના કરી શક્યા, પણ હવે આ વર્ષે અમે બધાને પાર્ટિસિપેટ કરાવીએ છીએ. બહુ સારી રીતનું એક આયોજન થઈ રહ્યું છે અને બહુ ખુશીની વાત છે કે સૌરાષ્ટ્રમાં આપણે જેટલો જે ગુજરાત રાજ્યમાં કન્ઝર્વેશનની કામગીરી કરી રહ્યા છે અને આખી દુનિયાની પણ આને ઉપર નજર હોય કે છેલ્લા પાંચ વર્ષમાં શું ગ્રોથ થયો, કેવી રીતેનો થઈ રહ્યો છે, અને એ આપણો એક કન્ઝર્વેશનનો સક્સેસ પણ દેખાય છે કે કેવે આપણે એટલી પાંચ વર્ષમાં જે કામગીરી થઈ છે આમાં કેટલો સક્સેસ રેટ આગળ થયો છે. તો એવી રીતેનો આખો સિંહ વસ્તી જે આપણે કરી રહ્યા છીએ આમાં બધું જ આયોજન છે અને બહુ સરસ રીતે છે. આપણે બધાનું પણ આમે બહુ સારો કોઓપરેશન્સ છે.
ગત વર્ષે કેટલી સંખ્યા હતી? સિંહોની સંખ્યા કેટલી હતી?
ગયા
બે હજાર બે હજાર વીસમાં આપણે જ્યારે કરી હતી એ છસો ચોહત્તર સિંહો હતા અને એ આપણે બધાને રિપોર્ટ વગેરે ખબર છે, ઇન્ટરનેટ પણ પણ ઉપલબ્ધ છે, સાયન્ટિફિક ડોક્યુમેન્ટેડ પણ છે.
બે વર્ષ.
આમાંથી
અત્યારે અંદાજે કેટલા આવશે?
અત્યારે જે આપણે કહીએ કે જે અંદાજની એ મઈ મેં ખબર પડશે, જ્યારે રિપોર્ટ બહાર આવશે તો આપણે બધાને સાથે શેર પણ કરવામાં આવશે, તો ત્યારે જ ખબર પડશે કે કેટલા છે. એટલા માટે અમે તૈયારી કરી રહ્યા છીએ કે કેટલા આવશે, બધો તૈયારી આને માટે ચાલે છે.
એમાં કેટલો સ્ટાફ રોકાયેલો હોય છે?
સ્ટાફ ટોટલ જે આપણે કહીએ કે ગણતરીકારથી લઈને ઉપર સુધીના બધાનો જે હ્યુમન રિસોર્સ અમે આ ગણતરીમાં થવાનો છે એ ત્રણ હજાર જેવા છે, જેમાં આપણે ગણતરીકાર આવી ગયા, સબ ઝોનલ આવી ગયા, રિજનલ આવી ગયા, ઓબ્ઝર્વર્સ આવી ગયા, બાકી સપોર્ટિંગ સ્ટાફ છે, જે આસિસ્ટન્ટ ઇન્યુમરેટર્સ છે, વોલેન્ટિયર્સ છે, એ બધા જ સ્ટાફ જે તમામ પ્રકારના જે હ્યુમન રિસોર્સ લાગવાના છે, લગભગ ત્રણ હજાર જેવા જો હ્યુમન રિસોર્સ છે એનું પાર્ટિસિપેશન.
કેવી રીતે કરતા હોય છે વસ્તી ગણતરી?
વસ્તી ગણતરીની આપણે વાત કરીએ કે બ્લોક કાઉન્ટ કહીએ, ડાયરેક્ટ બીટ વેરિફિકેશન છે, એમાં આખા એરિયાના અમે સેમ્પલિંગ યુનિટમાં ડિવાઈડ કરીએ અને સેમ્પલિંગ યુનિટ પ્રમાણે આને ઉપરમાં હોય અને આનો એરિયો ફિક્સ હોય કે કેટલા એરિયામાં કેટલા માણસ કામ કરી શકે. જેવું કે અમે કીધું કે દસ સ્ક્વેર કિલોમીટર છે તો અમે ચાર લોકો છે તો એ સર્વે કરી શકે. હવે સર્વે છે એ એવી રીતે થશે કે કોલ આવી ગઈ ક્યાંથી, પૌડા બોલતા હોય કે બીજા પ્રાણી બોલતા હોય, આના સગડ જોવાના છે. અને પછી જે કોઈ પણ માણસ બહારના વિસ્તારમાં કહ્યું કે અમે ત્યાં જોયું તો તે એરિયાને પણ સર્વે કરવાનો છે અને સાથે હુક કરતા હોય, કેમ કે ચોવીસ કલાકનો શેડ્યુલ છે પહેલો, અને પછી ચોવીસ કલાક બ્રેક, અને પછી ફરીથી ચોવીસ કલાકનો શેડ્યુલ છે. પાણીના પોઈન્ટ હોય, કૃત્રિમ હોય કે જે નેચરલ જે આર્ટિફિશિયલ આપણે અમે કરીએ છીએ.